બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2006-7નું સોનાલિકા tractor છે, જે ભાઈને વેચવાનું છે. tractor ખૂબ સારું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. રનિંગ કન્ડિશનમાં tractor છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે ટ્રેક્ટરની.
પાવડા ઊંચા નીચે કરો.
રનિંગ કન્ડિશન tractor છે, સાચવેલું છે, કોઈ પણ ખરાબી નથી. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરમાં સોનાલિકા tractor છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો કન્ડિશનનો આપણી ચેનલ ઉપર. સોનાલિકા ડીઆઈ 740 અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની 1,75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં લાલભાઈ અને સુનિલભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ આઈસર tractor છે, મોડલ 2012નું છે, રેડ કલરમાં tractor છે. આઈસર 368 રેકાડો એન્જિન tractor છે, કંપની ફિટિંગ છે આખું tractor અને tractor ખૂબ જ સક્સેસ મોડલમાં છે. 368 આઈસર રેકાડો એન્જિન, જે પાણી વગરનું tractor આવે છે. ટાયર કન્ડિશન પણ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે અને કિંમત આઈસર ટ્રેક્ટરની 3 લાખ રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ અલ્ટો ગાડી છે, મોડલ 2013નું છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો 2013 મોડલ ગાડી છે અને વેચવાની છે ભાઈને. ભાઈ આગળ બાઇક પણ છે, જે આપણે વિડીયોમાં આગળ જોશું. અલ્ટો GJ 12 passing છે અને કન્ડિશનમાં સારી છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો 1,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ બાઇક છે, મોડલ 2010નું છે, જે હીરો કંપનીનું પેશન બાઇક છે, જે પણ ભાઈને વેચવાનું છે અને બંને તમને એક જ જગ્યાએ જોવા મળશે, એક જ ભાઈ આગળ બાઇક અને અલ્ટો. બાઇક 2010નું મોડલ, હીરો કંપનીનું Passion bike, complete running condition છે, સાચવેલું બાઇક છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત આ પેશન બાઇકની ભાઈ રાખેલી છે 20,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બંને તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ દુધવા, નાનજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે નાનજીભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2019નું છે એક tractor અને એક tractor 2020નું મોડલ છે.
ન્યૂ હોલેન્ડ 3230 અને 3037. 3230 છે તે 2019નું મોડલ છે અને ન્યૂ હોલેન્ડ 3037 છે જે 2022નું મોડલ છે. અને આ બંને ટ્રેક્ટર એક જ ભાઈ આગળ છે, બંને ફર્સ્ટ ઓનર છે અને બંને ભાઈને વેચવાના છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. 3230 અને 3037 બંને એક સાથે છે, એક જ જગ્યાએ જોવા મળશે, બંને વેચવાના છે. 3230 2019 મોડલ, 3037 તે 2022નું મોડલ છે અને કમ્પ્લીટ ટ્રેક્ટરો છે, કંપની ફિટિંગ છે ટ્રેક્ટરો, કોઈ પણ ખરાબી નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત 3230ની 4,60,000 રૂપિયા રાખેલી છે અને 3037ની કિંમત રાખેલી છે 5,11,000 રૂપિયા. તેમાં બંનેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદમાં તમને આ બંને ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આઈસર ટ્રેક્ટર છે, મોડલ 2016નું છે, આઈસર 485 મોડલ ટ્રેક્ટર છે, જે ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. આઈસર 485 રેકાર્ડો એન્જિન, 45 એચપીનું આ ટ્રેક્ટર આવે છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor, હાઇડ્રોલિક ગિયરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે. ટાયર કન્ડિશન પણ સારી છે, જે તમે જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આઈસર 485 મોડલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, 45 એચપી રેકાર્ડો એન્જિન ટ્રેક્ટર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર સારું છે અને કિંમત આઈસર ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે 3,65,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભુજ, ગામ મોડસર, ગુલાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ગુલાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટાટા આઈસ મોડલ 2012નું છે, ટાટા કંપનીનું આઈસ છોટા હાથી 2012 મોડલ છે. વીમો અને પાર્સિંગ બંને કરીને આપશે ભાઈ. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ છોટા હાથી છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. વીમો અને પાર્સિંગ બંને કમ્પ્લીટ કરી અને વેચવાનું છે ભાઈને, કમ્પ્લીટ કરી અને આપશે વીમો પાર્સિંગ. રનિંગ કન્ડિશનમાં ટાટા છોટા હાથી છે, જે 24 પાર્સિંગ છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટાટા છોટા હાથી, તો આની કિંમત 1,35,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો મહેસાણા, તાલુકો ખેરાલુ પ્રોપરમાં તમને રમેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટેલર છે, મોડલ 2024નું છે, ફોર વ્હીલ ટેલર છે, સાવરકુંડલાની બનાવટ છે, 24નું મોડલ છે, ન્યૂ મોડલ અને વધુ ચાલેલું પણ નથી. ચામુંડા ટેલર છે, સાવરકુંડલાની બનાવટ, એકદમ ન્યૂ ટેલર, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ન્યૂ ટેલર સાવરકુંડલા બનાવટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટેલર ન્યૂ છે, વધુ ચાલેલું પણ નથી, એકદમ ન્યૂ ટેલર છે અને કિંમત આ સાવરકુંડલા બનાવટ ફોર વ્હીલ ટેલરની ભાઈ રાખેલી છે 2,23,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ દેવરાણા ધાર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટાટા ઇન્ડિગો મોડલ 2015નું છે. ટાટા કંપનીની ઇન્ડિગો ગાડી છે, 2015નું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. અંદરનું ઇન્ટિરિયર સારું છે, સ્પેસ ખૂબ વધુ આવે છે આ ગાડીમાં. ચાર ટાયર નવા નાખેલા છે, ચારે ચાર રનિંગ કન્ડિશનમાં ગાડી છે. લાઇટનિંગ અને એ બધું અલગથી મોડિફાય કરેલું છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર ગાડીના. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ટાટા ઇન્ડિગો 2015 મોડલ ગાડી, તો તમે મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે 1,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર પ્રોપરમાં શ્રીરામભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રોયલ એનફિલ્ડ બુલેટ બાઇક છે, મોડલ 2017નું છે, સ્ટાન્ડર્ડ 350 બુલેટ બાઇક છે, જે ભાઈને વેચવાનું છે. ફર્સ્ટ ઓનરમાં બાઇક છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. 29,800 કિલોમીટર જેન્યુઅન ચાલેલું છે આ bike. Standard 350 complete running condition bike અને કિંમત 1,70,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બોટાદ પ્રોપરમાં ભાવેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બુલેટ બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.